હેલો ફ્રેન્ડ, સ્વાગત છે ફરી એકવાર એક આપણા નવા વિડીયોની અંદર. તો અત્યારે આપણે જઈ રહ્યા છે Pavagadhની જંગલની અંદર આવેલું એક ખંડેર અને એક એવું પ્રાચીન મંદિર જ્યાં લોકો નથી જતા, પરંતુ મારા વિડીયોના માધ્યમથી તમને ઘરે બેઠા હું વિડીયોમાં બતાડીશ અને તમે પણ એ જગ્યા પર જઈ શકો છો. તેની માટે તમને હું આસાનીથી એ એડ્રેસ પણ આપી દઈશ, કેમ કે અમે પણ 1 કલાકથી વધારે આ જંગલની અંદર ફર્યા ત્યારબાદ એ મંદિર અને ખંડેર મળ્યું છે. તો તમે આસાનીથી આ જગ્યા પર આવી શકો છો એવો રસ્તો તમને હું બતાવવા જઈ રહ્યો છું. તો આ તમે જે રસ્તો જોઈ રહ્યા છો, આ રસ્તો એકદમ ભયંકર રસ્તો છે. જંગલની વચ્ચે આ રસ્તો છે, કાચો રસ્તો છે. અહીંયા આ જોઈ શકો છો, અહીંયા વહેલા જતા તમને અહીંયા ખોડિયાર માતાનું મંદિર જોવા મળે છે. આ મંદિર તમે કેવી રીતે આવી શકો છો એ પણ તમને જણાવીશ. તો આ રીતનું નાનકડું ખોડિયાર માતાનું મંદિર છે. આ મંદિરથી થોડા દૂર પાછા તમે આવશો એટલે એ જે પ્રાચીન સમયનું મહેલ કે તમે ખંડેર જે કહો તે એ આવેલો છે, તો તમે એ પણ જોઈ શકો છો. અહીંયા તમે ખોડિયાર માતાના દર્શન કરી શકો છો. અહીંયા કોક જ વ્યક્તિ આ જગ્યા પર આવતું હશે, કેમ કે 1.5થી 2 કિલોમીટર અંદર આ રસ્તાથી 1.5થી 2 કિલોમીટર આવેલું મંદિર છે, છતાંય લોકો માનતા માને છે અને આ જગ્યા પર આવે છે. તમે જોઈ શકો છો ઘોર જંગલ છે અને જંગલની અંદર આ ખોડિયાર માતાનું મંદિર છે. હવે આપણને એ મહેલ છે એ જગ્યા પર આવી ગયા છે. આ તમે જોઈ શકો છો, આ એક ખંડેર મહેલ છે જ્યાં દિવસે પણ જતાં આપણને ડર લાગે એવું મહેલ છે. એકદમ હાલ ખંડેર હાલતમાં પડી રહ્યો છે અને આ મહેલનું નામ ગૂગલ મેપમાં અલગ બતાવે છે, એનું નામનું મહેલ જ અલગ છે. તો તમે જોઈ શકો છો આ રીતના 3 રૂમ બનાવવામાં આવેલા હતા, જે હાલ આપણને ખંડેર હાલતમાં જોવા મળ્યા છે. હવે આપણને અંદર જઈશું, અંદરનો કોઈક વ્યૂ આપણને આ રીતનું જોવા મળે છે. અંદર ચામાચોડિયા પણ ઘણા છે, તો તમે આવો તો સાવચેતીથી આવજો. બહારથી કંઈક આ રીતનું આપણને જોવા મળે છે. તમે જોઈ શકો છો તેની દિવાલો મોટી મોટી ઈંટોથી, એટલે કે મોટા મોટી ઈંટો બનાવવામાં આવી છે, સિમેન્ટની એ ઈંટોથી બનાવવામાં આવેલી છે. અહીંયા 3 રૂમો બનાવવામાં આવી હશે. આ પ્રાચીન સમયનું છે, એટલે કે જ્યારે જે મોગલો રાજ કરતા હતા તે સમયે આ જગ્યા પર આ રીતના અહીંયા મહેલો બનાવવામાં આવ્યા છે Pavagadhની જંગલની અંદર. અને Pavagadhની જંગલને ઘણા બધા એવા પૌરાણિક સ્થળો છે જે આપણને નથી જાણતા. આપણને જેમ જેમ ખબર પડે છે એમ તમને હું જણાવું છું. આ તમે જોઈ શકો છો આ મહેલની દિવાલ છે અને દિવાલ પર કોતરણી કામ કરી અને વ્યવસ્થિત રીતે ડિઝાઇન આપવામાં આવી હશે. તમે આજે આ જ મહેલ જે તમે જોઈ રહ્યા છો ખંડેર મહેલ, એ જ જો તમે આજે બનાવવા જશો તો તમારે વર્ષથી 2 વર્ષ લાગી જશે, પરંતુ આ રીતની ડિઝાઇન પણ આપણને નહીં મળી શકે. તો તે કારીગર પણ તમે જોઈ શકો છો આ રીતના એકદમ બેસ્ટ ડિઝાઇનથી બનાવવામાં આવેલી આ જે ડિઝાઇન છે. અને મહેલ તમે જોઈ શકો છો અંદરથી આપણા પૂરા તો અંદર નહીં જઈ શકે, કેમ કે આપણને પણ ડર લાગે, કેમ કે જંગલની વચ્ચે હોય તો કોઈ પણ વસ્તુ અંદર ભરાયેલી હોય તે માટે આપણે અંદર નહીં જઈ શકીએ. તો તમને બતાડું છું આ રીતનું કંઈક અંદરથી જોવા મળે છે. અહીંયા હવે બહાર જઈશું ને બહાર તમને જે બીજી રૂમ છે એ બતાવીશું. તો ફ્રેન્ડ્સ, લોકેશનની વાત કરીએ તો આપણા વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, તો તમે તેની મદદથી આ જગ્યા પર આવી શકો છો. જો તમારી પાસે જીઓનું હોય તો ત્યાં લોકેશન તમને જલ્દી મળી જશે. બાકી વીઆઈનું સિમ કાર્ડ હશે તો તમને ત્યાં નેટવર્ક નહીં મળે, તો તમે અંદર શોધવા તમારે ઘણો બધો પ્રોબ્લેમ થઈ શકશે. તો ચાલો, આ રીતનું કંઈક લોકેશન છે, તો તમે પણ આ અહીં મુલાકાત લેજો. તો ફ્રેન્ડ્સ, તમારી આસપાસ કોઈ આવી પ્રાચીન જગ્યા હોય તો અમને કમેન્ટ કરીને જરૂર બતાડજો, અથવા તમે અમારા ઇન્સ્ટાગ્રામ પેજ પર જઈ અને ડાયરેક્ટ તમે મેસેજ કરીને પણ તમે બતાવી શકો છો, જેથી આપણે એ જગ્યાનો વિડીયો બનાવી અને આપણી યુટ્યુબ ચેનલ પર મૂકીશું. તો ચાલો મળીએ ફરી એક નવા વિડીયો સાથે.
આ હતો આજનો વિડીયો. આશા રાખું છું કે આજનો વિડીયો તમને ગમ્યો હશે. તો વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર જો પહેલી વાર આ ચેનલ સબસ્ક્રાઈબ કરજો. અને આપણા દોસ્ત એવા જીગરભાઈની પણ ચેનલ છે જીગર બ્લોગ્સ, તો તે ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી દેજો, જેની લિંક આપણા ડિસ્ક્રિપ્શનમાં હું આપી દઈશ. તેની મદદથી તેમને પણ શેર કરી અને સબસ્ક્રાઈબ પણ ચેનલ કરજો અને તેમના પણ વિડીયો જોજો, કેમ કે એ પણ મસ્ત વિડીયો બનાવે છે. તો ચાલો મળીએ ફરી એક નવા સાથે. જય માતાજી, જય શ્રી રામ.